હું 35 વર્ષ વરસાદની આગાહી ખગોળ વિદ્યા અને આકાશી કશને આધારે અને ભડલી વાક્યને વરસાદની આગાહી આપું છું. કોઈ પણ જાતની અપેક્ષા વગર ખેડૂત માટે વરસાદ થાય ને આપણો દેશ ખેતી પ્રધાન દેશ, ખેડૂત આગળ આવે એવું મારું પૂરું અનુમાન છે. તો આ વર્ષે ખેડૂત જે શરદ પૂનમ છે, શરદ પૂનમ રાતે પવા અને ખાંડ રાખવામાં આવે છે. આ પવાની અંદર ભેજ કેટલો આવે એની પર વરસાદનું તારણ કાઢવામાં આવે છે. કારતક મહિનામાં કેટલા કાતરા, જે આકાશી કર, આકાશી ચિત્રી, હિમવર્ષા, ઝાકળ, માગસર મહિનામાં કયા દિવસે, મહા મહિનામાં માવઠારૂપી વરસાદ થાય અને આ વર્ષે માવઠા મા મહિના માવઠું 7 દિવસ લાંબુ હાલશે અને ચોમાસું પણ સારું છે વરસાદ થવાથી. આ વર્ષે હોળીના પવનની અંદર ખુલ્લા પટની અંદર સાતલપુર વંથલીથી 4 કિલોમીટર જોવા જાવ છું, હોળીનો પવન <coughs> ગોઠવવામાં આવે છે ત્યારે ધજા બાંધવામાં આવે છે. આ ધજાની અંદર જામનગર જિલ્લામાં નમેલી હોવાથી આ વર્ષે જામનગર જિલ્લામાં બધા વધારે થશે. હોળીના દિવસે જે આગળ કે પાછળ કરા સાથે વરસાદ થાય તો વર્ષ નબળું છે. આ વર્ષે કરા સાથે વરસાદ ક્યાંય થયેલ નથી, પણ છાંટા છૂટી છે એટલે વરસાદ ચોમાસું સારું છે. અખાત્રીજનો પવન, અખાત્રીજ પવન 96 મિનિટ દિવસે સવાર જોવાથી અખાત્રીજ ઉત્તરનો વાયુનો પવન હોવાથી અખાત્રીજ પવન સારો હોય છે. બપોરે 12 વાગે 2.25 ફૂટની લાકડી આવે છે, જેનો પડછાયો 4થી 5 ઇંચ, 48થી 55 દિવસ હતી. અખાત્રીજ દિવસે સૂર્ય ભગવાન આથમે ત્યારે હર્ષદ માતા મંદિર અને ચંદ્ર દ્વારકા ચોમાસું લાંબુ હાલશે. આ વર્ષે જુલાઈ માસમાં અતિવૃષ્ટિ થશે અને ઓગસ્ટની અંદર વરસાદની ખેંચ આવશે અને નોરતાની અંદર હાથિયા નક્ષત્ર પાંચમા નોરતા બેસે છે. આની અંદર હાથિયા નક્ષત્રમાં 2થી 10 ઇંચ વરસાદ થશે, એટલે કપાસના પાકમાં નુકસાની થશે. અને આ વર્ષે વાવણી લાયક 6/7 અને 15/6 અને 22/6 અને 19/6માં સમગ્ર સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થશે. કોઈ પણ ખેડૂતને ચિંતા કરવા જેવું નથી. સમગ્ર દેશ ઓપો થશે. આ વર્ષે બાળકો માટે ભયંકર રોગ જુલાઈ માસમાં આવશે. આ વર્ષે રોગચાળો પણ ઓછો આવશે. આ વર્ષે ત્રણ તબક્કા વાવણી થશે. સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિ થશે એવું મારું. વાવાઝોડું તારીખ 29/5થી 1 જે રોહિણી નક્ષત્રમાં અતિ ભારે કરવાથી પવનો, સાયક્લોન, વાવાઝોડું વરસાદ સાથે વરસાદ થશે એવું મારું પૂર્વાનુમાન.
કેટલા આની વરસાદ થાય?
વરસાદ 16 આની વરસાદ છે, 48થી 55 વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર થશે. આ વરસાદની આગાહી મારી પાસે ઘણું જાણું, પણ હું અનિવાર્ય સંજોગે હું આપી શકતો નથી.
મારું નામ ભીમા ઓડેદરા, જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા. તો દર વર્ષે વર્ષા ઋતુના પૂર્વાનુમાન માટે Junagadh કૃષિ યુનિવર્સિટીની અંદર એક સેમિનાર યોજાય છે. તો તેમાં ભાગ લેવા માટે અમે પણ આજે આવી પહોંચ્યા છે.
તો 2025ની વર્ષા ઋતુનું અનુમાન એવું છે કે જે અનુમાન અમે પ્રકૃતિ વનસ્પતિ ઉપર અસર થાય છે અને પશુ પક્ષીની બોલીની રેણી ઉપરથી અમે અનુમાન કરીએ છીએ. તો જે દર વર્ષે ભારતમાં જે નૈઋત્ય ચોમાસું સક્રિય થાય છે, એ સક્રિય થાય એવો કોઈ અણસાર દેખાતા નથી. વર્ષા ઋતુ છે પણ વિખરાઈ ગયેલ વર્ષા ઋતુ રહેશે. તો વર્ષા ઋતુ સક્રિય થઈ કે ન થઈ તો કે એવું તોફાન દેખાય છે જૂન મહિનો બે સ્થાન. જૂનની અંદર 1થી 5ની અંદર ખૂબ ખૂબ વરસાદ આવી અને વાવણી થઈ જશે. તો જુલાઈની અંદર પણ એવું જ છે, એક બહુ મોટી શક્તિશાળી સિસ્ટમ છે ને કોઈ તોફાન, આંધી તોફાનની શક્યતા છે, તો એ 15થી 20 રાજ્યોમાં અસર કરે એવું દેખાય છે. તો ગુજરાતમાં અસર રહેશે, તો એને લીધે પણ ખૂબ ખૂબ વરસાદ થશે. પછી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે વર્ષા ઋતુ સક્રિય નથી થઈ શકે એમ આખું વર્ષ, તો એ પણ બિખરાઈ ગયેલ રહેશે. તો ક્યાંક જઈએ એટલો થશે ને ક્યાંક નહીં થાય. તો જ્યાં જૂન ને જુલાઈમાં વરસાદ છે ત્યાં વાંધો નહીં આવે, બાકી બીજા રાજ્યોમાં જે આ અસર નથી પહોંચી તોફાનની, ત્યાં તીવ્ર વરસાદની અસર રહેશે એવું અનુમાન છે.
અંદાજે કેટલા દિવસનો વરસાદ જે છે એ અનુમાન કર્યું છે?
વરસાદ જૂન મહિનો બે ત્યાં 7-8 દિન અનુમાન છે. પછી જુલાઈની અંદર વરસાદ લગભગ 15થી 20 દિવસની વરસવો જોઈએ. એ પછી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં છે ને વરસાદી માહોલ રહેશે, તો ક્યાંય થાય ને કોઈ ન થાય ને પવનનું જોર રહેશે અને વર્ષા ઋતુ વધારે લેશે એવું અનુમાન છે.
અંદાજે કેટલા આની વરસાદ?
10થી 12 આની વરસ થાય એવું અનુમાન છે.
Junagadh કૃષિ યુનિવર્સિટી અને વર્ષા વિજ્ઞાન મંડળ દ્વારા આજે 31મો આગામી ચોમાસા કેવું રહેશે એ બાબતના સેમિનાર પરિસંવાદનું આયોજન કરવામાં આવેલ છે. આ અગાઉ 30મા પરિસંવાદમાં 25 જેટલા આગાહીકારોએ આગાહી કરેલી, એમાંથી 5 આગાહીકારોની આગાહી 100% સાચી પડેલી છે. જ્યારે 7 એવા આગાહીકારો છે કે જેને એક જિલ્લો બાદ કરીએ તો તેમની પણ આગાહી 100% સાચી પડેલી છે. આ આગાહીકારો જે આપણી પ્રાચીન પદ્ધતિ છે એ પ્રાચીન પદ્ધતિને આધારે આગાહી કરતા હોય છે, જેમાં ખાસ કરીને હોળીની ઝાડ, અખાત્રીજનો પવન, પશુ પક્ષીઓનો વર્તન, ટીટોડીના ઈંડા, આ ઉપરાંત ઝાડની અંદર ફૂલ કયા સમયે આવે છે, કેટલા પ્રમાણમાં ફૂલ આવે છે, આકાશમાં જે કસ બંધાય એને ગર્ભ કહીએ, એ આવા બધા ઘણા બધા પરિબળોને ધ્યાને લઈ અને આગાહી કરતા હોય છે. લગભગ છેલ્લા 30 વર્ષથી આ 31મું વર્ષ છે. આ જુદા જુદા સૌરાષ્ટ્રના અને ગુજરાતના આગાહીકારો આવી આગાહી કરે છે. શ્રી ધનસુખભાઈ શાહ કે જે જ્યોતિષ નક્ષત્રને આધારે આગાહી કરતા, તેમની પુત્રી ભાર્ગવીબેન શાહ પણ પુણેથી અત્રે આવી અને પોતાનું જે નોલેજ છે એનું યોગદાન અત્યારે આપી રહ્યા છે. આમ એકંદરે જોવા જઈએ તો વૈજ્ઞાનિક પદ્ધતિની પેરેલલ આજે આપણી પ્રાચીન પદ્ધતિથી આગાહી કરવામાં આવી રહી છે, એ એટલું એનું પેરેલલ જેટલું રિઝલ્ટ આપી રહી છે. તો આજે પૂરા દિવસ દરમિયાન વર્ષા વિજ્ઞાન મંડળ અને Junagadh કૃષિ યુનિવર્સિટીના પ્રયત્નથી જે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી જે જુદા જુદા આગાહીકારો આવેલા છે એને Junagadh કૃષિ યુનિવર્સિટીએ એક પત્રક બનાવેલું છે. એ પત્રક પ્રમાણે પોતાની માહિતી તૈયાર કરી અને મોકલી છે. એ મોકલેલી માહિતીનું એક સંપુટ સ્વરૂપે બનાવી અને દરેક આગાહીકારોને આપવામાં આવશે, જેથી એ પોતાની આગાહી કેટલી સાચી થઈ, કેટલી ખોટી થઈ એ નિયત કરી શકે, બીજા આગાહીકારોની પણ સરખામણી કરી શકે. આમ પૂરા દિવસ દરમિયાન આજે જુદા જુદા આગાહીકારોને આગાહીનું પોતાનું વર્ણન રજૂ કરશે અને એના આધારે આવતા વર્ષમાં ચોમાસું કેવું રહેશે, આગામી ચોમાસું કેવું રહેશે અને એના આધારે જે આપણું દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખાસ કરીને આપણા રાજ્યમાં મગફળી અને કપાસનું મુખ્ય વાવેતર હોય તો એમાં કઈ રીતે વાવેતર કરવું, ક્યારે વાવેતર કરવું અને એના માટેના જે બિયારણ છે, ખાતર છે એનું સમયસર મેળવવાની પ્રક્રિયા કરી અને ખેતની પણ પૂર્વ તૈયારી કરી અને આગળ વધવાની આના ઉપરથી ખેડૂતોને પણ પ્રેરણા મળશે. જય હિન્દ.
કેટલો વરસાદ રહેશે આ વખતે એવું આગાહી કરું તો?
આગાહીકારોનું અને જનરલી આપણા હવામાન શાસ્ત્ર, હવામાન વિભાગનું પણ કહેવું છે કે આ વખતનું ચોમાસું પ્લસ ચોમાસું રહેશે અને લગભગ 100%થી વધારે વરસાદ રહેશે.
વરસાદ એટલે 16 આની થશે કે કેટલા આની વરસાદ હોઈ શકે એવું?
આ વખતનો ચોમાસાની આગાહી લગભગ 16 આની ચોમાસાની આગાહી છે અને વરસાદ હવામાન વિભાગે પણ 104% જેવી વરસાદની આગાહી કરી છે અને અમારા જે અત્રે આવેલા આગાહીકારો પણ લગભગ તેમનો પણ સૂર એવો જ છે.